નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન માં આવીશભાઈ આત્રોલિયા સાથે તમે વાત કરી હતી હા કઈ રીતી ને એમાં શું બોલે

બરાબર તમે વિડીયા તો બહુ જોરદાર મારો હોય એકદમ આમ તમારે વ્યુ બ્યુ હાર આવે બરાબર આવો ક્યારેક દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી આપડે ભાઈ એવા વિડીયા બનાવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની દે પ્રેમ ભાવના જો મારે કોઈ સમાજ વિરોધ નહી અત્યારે તું એ રેકોર્ડિંગ છો અને હું એ રેકોર્ડિંગ કરું એટલે પેલા તો હે ને મેં હાજર નહીં દીધો ભાઈ તરીકે હું તમને તમે તમે જ કહું મારું કેવાનું શું છે કે બે સમાજ ને આપડે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને તમારામાં અને એક અમારામાં દેવું કરીને એ બે હા એવું કીએ કે અડધે સુધી તું આવું ઓલો કે અડધે સુધી હું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહીં વાહન ફાકા મારે હે બે હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે કઈ થતું નથી નથી એટલે એ બધા વિડિયા બધા ફાકા મારે છે કોઈ થી કઈ થાતું નથી આમાં મારો કેવાનો મતલબ શું હોય સમાજ સમાજ ને પ્રેમ ભાવના રાખવાનું એમ જાણું એ વાત તમારી બરોબર જ છે હું સ્વીકારું એ ગમે તે હોય જો દેવ ભાઈ કાઈ વાંક ના હોય મને માહિતી નહી અને જે બોલા ટાઈગર ભાઈ હા એમની કાય વાંક ના હોય મને માહિતી નહી બરોબર જાણો છે આ ટાઈગર

કારણ કે મારા વિરોધ છે આહિર રાજ કાયદેસર ની કાર્યવાહી એની પર થાય એનો ઉપર જો ગુંડા લુખા તંતુઓ ઘોડે જો એનો વરઘોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નથી પણ એ સાબિત થાય તો ની વાત છે ને અરે સાબિત થાય પ્રશ્ન નથી ઈ ભાઈ નો પ્રશ્ન નથી ચાર પાંચ જણા વિડીયો હામ હામ જીકો હો ને મારે કેવાનો મતલબ હું બે સમાજ ને પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું એકતા બની એક વસ્તુ મારી સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને તો તમે પણ મારા જયરાજ સાથે હું તમને ભય કહીને અત્યારે વાત કરું મારે તમારે કઈ લેવા લેવા નહીં બરોબર જી બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા વ્યક્તિ વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાર્ટી બાલટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે જોડાણ પાર્ટી સાથે જોડાણ માં જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાર્ટી કશું નું રાખતો નહિ મારો સમાજ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું અને પાર્ટી બાલ્ટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાર્ટી બાલ્ટી હું માનતો નહીં એટલા માટે હું કહું કે હા જયરાજ માં જે જાહેર માં વરઘોડો થઇ જાય એટલે આપડે વાત પૂરી આપડે કઈ લેવા ના દેવા નહિ જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહી નીકળે ને કાલે નહી નીકળે તમે લખવું હોય રેકોર્ડિંગ કરવું હોય કરી લ્યો કેમ કે ઈ જયરાજ ભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ હે મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદાકીય રીતે બહુ લડવું પડે અને જયરાજ ભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછી નો પ્રશ્ન એ તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ છે મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ કોઈ દિવસ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના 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 એ તો પછી હું એમ કઉ કહું કે મારો ભાઈ આ જે સરપંચ છે બરોબર નવનીત ભાઈ એ મારો ભાઈ ખોટું ના બોલે ઈ સરપંચ નથી પેલી વાત ઈ અરે એનો ભાગ પેલા એ સરપંચ જ હતા અત્યારે એના ભાભી સરપંચ છે એ પેલા તો એ જ સરપંચ હતા ને નવનીત ભાઈ સરપંચ નથી એ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ ખબર નથી પણ એક સરપંચ કઈ શકો પણ એ સરપંચ નથી એના ઘરના હશે પૂર્વ સરપંચ એમાં પૂર્વ સરપંચ ચલો હા પૂર્વ સરપંચ કહી શકું અને મારો શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજો ભાવર્સ ભાવર્સ નથી એક રાજુ તમે સાંભળો ચલો નવિતભાઈ ફોન કર્યો બરોબર હું સ્વીકારું માયાભ આઈ ને આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો લેજો એની અંદર નવનીત ભાઈ એવું બોલે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એટલું હું કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહી કીધું કે તમે માફી માગો માફીનો વિડીયો બનાવો એવું તમે આ રેકોર્ડિંગ સાંભળ્યું એક વાત સાંભળો કીધા વગર પણ માફીનો વિડીયો આપે એ પણ મહાન કેવાય નઈ માયાભાઈ અને એનું પણ એક કારણ છે કેમ કે બગદાણા ને તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી માગવાઈ ખોટું નથી બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર છે કે બે પ્રેમ માં ભાઈ અને વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલે જયરાજ સાથે વિરોધ હિર સમાજ નો એક પર્સનલી વિડીયો ઉતાર્યો હોય તો તમે મને ચોક્કસી પણ મારો જયરાજ હારે વિરોધ જયરાજ નો નીકળે એટલે મારે જયરાજ ને કઈ નહીં પૂરું જયરાજભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક પ્રોગ્રામ માં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે